નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. એક તરફ બેઠકનો ધમધમાટ ચાલી રહ્યો છે, તો બીજી તરફ Gujarat ની છવ્વીસ બેઠકો પર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયો છે. પીએમ મોદીના Gujarat ના પ્રવાસનો અંત આવતાની સાથે ભાજપે ફરી કંઈક નવું કરતા અચાનક જ સેન્સ પ્રક્રિયા હાથ ધરી. મોડી રાત્રે ભાજપના Gujarat એકમ દ્વારા એક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરાયું. આ દરમિયાન દરેક શહેર અને જિલ્લાને બે દિવસમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવાનું સૂચન હતું. મહેસાણામાં પણ લોકસભા માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હતી, જેમાં કુંવરજી બાવળિયા, જયંતિભાઈ કાવડિયા, જાહ્નવીબેન વ્યાસ નિરીક્ષક રૂપે આવ્યા હતા. જેમાં નીતિન પટેલ મહેસાણા બેઠક માટે લોકસભાની ટિકિટ માંગતા તેઓને પણ બાયોડેટા સાથે હાજર રહ્યા હતા. તેઓ પીએ સાથે બાયોડેટા સાથે હાજર રહ્યા હતા. તો બીજી બાજુ વડોદરામાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે અને ધર્મેન્દ્ર શાહે પ્રેસ પ્રક્રિયા હાથ ધરી અને સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરી. તો ખેડામાં માતર, નડિયાદ, મહેમદાબાદ, કપડવંજ, દસક્રોઈ, મહુધા અને ધોળકા વિધાનસભામાં હોદ્દેદારોની સેન્સ લેવા રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ નિરીક્ષક તરીકે આવ્યા હતા. તો બારડોલી સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રક્રિયા હાથ ધરાઈ. તો અમરેલીમાં પણ વિભાવરીબેન દવે, પૂર્વ મંત્રી ભાવનગર દિનેશ અનાવડિયા, પૂર્વ સાંસદ રાજ્યસભાના નરેશ દેસાઈ અને પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી દ્વારા સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અમદાવાદમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળાઈ ગયું હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં દુષ્કર્મની ઘટનામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં એક નરાધમે આઠ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. આઠ વર્ષની બાળકીને મોબાઈલની લાલચ આપી નોનવેજની દુકાનમાં લઈ જઈને દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે અને આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ અને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલે પચીસ બે બે હજાર ચૌદ ચૌદના રોજ સાડા દસથી અગિયાર વાગ્યાના વચ્ચે રખિયાલ પારસ સ્કૂલ પાસે એક કારખાનું આવેલું છે, ત્યાં એક આઠ વર્ષના સગીર વયની બાળા જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બનેલ હતું. તે બાબતની હકીકત મળતા તે ગામે તેમની માતાશ્રીની ફરિયાદ લઈ પોક્સો ત્રણસો છોતેર મુજબની ફરિયાદ લઈ આરોપીને આરોપીને ડિટેન કરીને ધરપકડ કરવાની કાર્યવાહી તજવીજ કરેલ. આરોપી કારખાનામાં ભરતકામનું કામ કરતો હતો અને મૂળ બિહારનો રહેવાસી છે. બાળા જે બાળા છે એ પહેલાં જ્યાં એ આરોપી કામ કરતો હતો ત્યાં ત્યાં બાજુમાં એનું ઘર હતું, તેથી એમને પહેલેથી ઓળખ ઓળખ ઓળખતો હતો અને મોબાઈલ બતાવવાને બહાને એમને લઈ ગયો હતો.
તો અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ એક મહત્વની જે જાહેરાત છે તે કરી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ જાહેરાત છે તે કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કરવામાં આવી હતી.
ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં એટલે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી અને મકાઈ, જુવાર વગેરે ખરીદી અમારું Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ એટલે અમારા નિગમ મારફતે ગાંધીનગર ખાતેથી એટલે અમે ખરીદવા માટેની આજે આપણે જાહેરાત કરીએ છીએ. આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમને તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગતે વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો, જુવાર હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજાર ને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે.
લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સેન્સ દેવાની જે પ્રક્રિયા છે તે ક્યાંક ને ક્યાંક હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને છવ્વીસે છવ્વીસ બેઠક પર હેટ્રિક મારવા હેતુ ભાજપ પ્રદેશ દ્વારા ઉમેદવારોના નામ માટે મનોમંથન શરૂ કરી દેવાયું. લોકસભા ચૂંટણીના ઉમેદવારની પસંદગી હેતુ ગાંધીનગર સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વ હેઠળ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે, જેમાં બેઠક વાઇઝ સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં Gujarat ની છવ્વીસ બેઠક પર ભાજપના ઉમેદવારો વિજયી બન્યા હતા. અમદાવાદના સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ દિવસે ખાસ ઉસ્માનપુરા ખાતે આવેલ Gujarat વિશ્વકોશમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. જાણીતા લેખક અને ઇતિહાસકાર ડોક્ટર માણેક પટેલ દ્વારા અમદાવાદ વિશે મારી સફર ઉપર વ્યાખ્યાન આપ્યું હતું. સાથે જ ભારતના પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના ઇતિહાસની ડોક્યુમેન્ટરી ફિલ્મ અમદાવાદ ગાથા પણ બતાવવામાં આવી. કાર્યક્રમમાં Gujarat વિશ્વકોશના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ઐતિહાસિક રીતે જોઈએ તો આજે બાદશાહી શહેર, સુલતાની શહેર વસાવ્યું હતું એ મુજબ છસો ને તેરમું વર્ષ ચાલી રહ્યું છે. પણ મૂળભૂત જોઈએ તો આ વર્ષ અમદાવાદ એ આશાવલ હતું, જે નવમી દસમી સદીમાં એસ્ટાબ્લિશ થયું હતું. પછી નવમી દસમી પછી જો જોઈએ તો કર્ણાવતી શહેરનો ડેવલપ થયું, એ લશ્કરી સૈન્યનું થાણું હતું. ચૌદસો અગિયારમાં આ જ દિવસે અમદાવાદમાં ચાર અહમદોની વચ્ચે આ શહેરની સ્થાપના થઈ. અહમદ શાહના નામ ઉપરથી કહો, ચાર અહમદોના નામ ઉપરથી કહો તો આ શહેરનું નામ અમદાવાદ બન્યું. એમાં ચડતી પડતી જો ગણીએ તો પછી મુગલ આવ્યા, મરાઠા આવ્યા, અંગ્રેજો આવ્યા અને પછી આઝાદીની લડત થઈ, દેશ આઝાદ થયો અને આપણે મુંબઈ રાજમાં આવ્યા. પછી મહા Gujarat નું આંદોલન થયું અને પાછું એ આંદોલન પછી આપણું Gujarat રાજ બન્યું. એમાં અમદાવાદ ભૂતકાળમાં પાટનગર હતું, પાટનગર ફરીથી બન્યું અને પાટનગર પાછું મટી ગયું ગાંધીનગર થવાથી. પણ અમદાવાદ એક ઔદ્યોગિક શહેર છે, કેપિટલ છે. ગાંધી બાપુનું અમદાવાદ મોદીના આવવા પછી એટલે ચૌદસો અગિયાર પછી આ શહેરે ખૂબ વિકાસ કર્યો છે. ચારે દિશામાં અમદાવાદ વિકસી રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ આણંદની, તો આણંદના કરમસદ ખાતે દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે નવા રેલવે સ્ટેશનનું NarendraModi દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરાયું હતું. ઉદ્ઘાટન સમારોહમાં આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે આણંદ જિલ્લા પૂર્વ સાંસદ સભ્ય દિલીપભાઈ પટેલ અને પૂર્વ રાજ્યસભાના સાંસદ લાલસિંહ વડોદરિયા, રેલવે અધિકારીઓ અને કરમસદ ગામના આગેવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન સમારોહ યોજાઈ ગયો. વિકસિત ભારતની થીમને લઈને ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધામાં ભાગ લેનાર ધોરણ છ થી બારના વિદ્યાર્થીને સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ દ્વારા સર્ટિફિકેટ મેડલ આપી સન્માન કરાયું હતું.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલી એમના હસ્તક લગભગ પૂરા ભારત દેશમાં પાંચસો ચોપનથી વધુ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ અને પંદરસોથી વધુ ફ્લાયઓવર અને અંડરપાસના પણ શિલાન્યાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એકતાલીસ હજાર કરોડથી વધુ રેલવે યોજનાઓને આજે શિલાન્યાસ કરવામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાઈ રહ્યા છે અને સરદાર સાહેબની કર્મભૂમિ એવું કરમસદ, એનું રેલવે સ્ટેશન પણ નવીનીકરણ થઈ રહ્યું છે. એના નવીનીકરણનું પણ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી કરમસદ રેલવે સ્ટેશન નવીનીકરણનો પણ શિલાન્યાસ કરી રહ્યા છે. ખૂબ ગૌરવની વાત છે, જ્યાં સરદાર સાહેબની કર્મભૂમિ છે અને રેલવે સ્ટેશનનું નવીનીકરણ અને એ નવીનીકરણ પણ સરદાર સાહેબની થીમ પર થઈ રહ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબને યાદ કરી અને આ રેલવે સ્ટેશન કરમસદને નવીનીકરણ માટે એમણે જે લીધું છે, રેલવે મિનિસ્ટર આપણા અશ્વિની વૈષ્ણવજી, દર્શનાબેન જરદોશ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી આભાર માનું છું.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે સેન્સ લેવાની પ્રક્રિયા એકાએક કરવામાં આવતા ખાસ કરીને રાજકોટમાં પણ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. એનો આજે પ્રારંભ કરવામાં આવ્યો. રાજકોટ સહિત રાજ્યમાં ભાજપ દ્વારા લોકસભાની આગામી ચૂંટણી માટેના ઉમેદવારો નક્કી કરવા સેન્સ પ્રક્રિયા શરૂ કરાઈ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ શરૂ કરવામાં આવી. ભાજપ દ્વારા રાજકોટમાં કમલમ ખાતે એક વાગે સેન્સની પ્રક્રિયા યોજાઈ અને એમાં પીએમ મોદીના આગમન બાદ સીધી જ સેન્સની પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં દાવેદારો, સમર્થકો સેન્સની પ્રક્રિયામાં જોડાયા હતા.
ચોક્કસ રાજકોટ નહીં પરંતુ સમગ્ર Gujarat ની અંદર છે તે લોકસભાની ચૂંટણીના હવે પડઘમ છે તે શરૂ થઈ ચૂક્યા હોય. ચૂંટણીને લઈ અને ભાજપ દ્વારા તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આજથી જ રાજકોટની તમામ જે રાજકોટની જે રાજ્ય લોક સીટ આવે છે સીટને લઈ અને સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. ગત રાત્રિના સમયે મોડી રાત્રે છે તમામ આગેવાનોને જાણ કરવામાં આવી હતી અને આ આજથી જ આ સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે પ્રદેશમાંથી જે છે તે રાજ્યસભાના સાંસદ છે તે અહીં સેન્સ લેવા માટે એક વાગે આવી રહ્યા છે. એકથી ત્રણ વાગ્યા સુધી છે તે આજે અને આવતીકાલે બે દિવસ માટે છે તે સેન્સ ચાલશે. ત્યારે રાજ્યસભાના જે સાંસદ આવી રહ્યા છે તેનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં છે તે કાર્યકર્તાઓ છે તે અહીં ઉપસ્થિત છે. સાથે સાથે જે સેન્સ આપવા માટે આવી રહ્યા ઉમેદવારો છે તે ઉમેદવારોના સમર્થકો પણ છે તે હાલ રાજકોટ કમલમ ખાતે છે તે એકત્ર થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજ્યસભાની ચૂંટણીના પડઘમ છે તે હવે ક્યાંક ને ક્યાંક શરૂ થઈ ચૂક્યા હોય તે પ્રકારનું દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ જે નહીં પરંતુ સમગ્ર રાજ્યની જે વિવિધ જે કહી શકાય કે રાજકોટ જિલ્લા વાઇઝ જે બેઠકો આવેલી હોય છે, આ બેઠકો માટે જે છે તે હાલ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. આપણી સાથે રાજકોટ રાજકીય આગેવાનો, રાજકોટ ભાજપના કાર્યકર્તાઓ છે, એમની સાથે વાત કરશું. આજથી સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, ખાસ કરીને ભાજપની કેટલી તૈયારીઓ?
ભાજપ ચૂંટણી જીતે એના બીજે દિવસે એલર્ટ હોય છે કે આપણે પ્રજા પાસે જવાનું છે. કોઈને કોઈ ચૂંટણી, ધારાસભાની હોય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની હોય, લોકસભાની હોય કે સહકારની હોય, એટલે એલર્ટ જ હોય છે. તૈયારી કરવાની નથી હોતી, એ બાકીની પાર્ટીએ કરવાની હોય. અમારે તો તૈયારી હોય જ છે, બધા કાર્યકર્તા એલર્ટ હોય છે.
ગઈકાલે વડાપ્રધાન રાજકોટમાં હતા અને આજથી હવે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નાનાથી લઈ દરેક કાર્યકર્તામાં કેવો ઉત્સાહ જોવા મળે?
કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહી છે. રામ મંદિરનું નિર્માણ, એનો એનો કોર્ટનો ફેંસલો આવ્યો અને રામલલાની મૂર્તિ એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી આખા હિન્દુસ્તાનની પ્રજા અને એની સાથે ભાજપનો કાર્યકર્તા પણ ખૂબ ઉત્સાહમાં છે. આ ઉત્સાહ આપણને ચૂંટણીના દિવસે તો દેખાશે, પણ પરિણામના દિવસે ખૂબ સારો દેખાશે. આજે ઢોલ વાગે છે એવા જ ઢોલ તે દી પણ વાગતા હશે.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને છવ્વીસે છવ્વીસ બેઠકો જંગી લીડથી જીતવાની એક વડાપ્રધાનની પણ એમ છે, આને લઈ રાજકોટ કેટલું સક્રિય બન્યું છે?
રાજકોટના દરેક કાર્યકરોનું સક્રિયતાપણું કાલે જ હજી બધાએ જોયું હોય છે અને આપ પણ જોયું છે અને મીડિયા ક્ષેત્રે સંપૂર્ણપણે જોયું છે કે માનનીય વડાપ્રધાનશ્રીની આ જે ઉદ્ઘાટન કરવા રાજકોટ પધાર્યા હતા, એની અંદર જે ઉત્સાહ અને ઉમંગ હતો છે એની ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો. હું આટલું જ વિશેષ આમાં કહીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે વડાપ્રધાન રાજકોટની મુલાકાતે હતા, કરોડો રૂપિયાના વિકાસ કાર્યો છે તે જનતાને ભેટમાં આપ્યા હતા અને આજથી હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજકોટની તમામ જિલ્લા કક્ષાની જે બેઠક છે, જે સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ ખાતે હાલ લોકોનો જે રાજકોટ કમલમ ખાતે છે તે લોકોનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના ઉમેદવારો હોય પોતાની સેન્સ આપવા માટે હાલ આવી રહ્યા હોય કે પછી કાર્યકર્તાઓ છે તે સમર્થનમાં આવી રહ્યા હોય, તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક રાજકોટ કમલમ ખાતે છે તે એક લોકોમાં, કાર્યકર્તાઓમાં છે તે એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના ગઈકાલે વડાપ્રધાન NarendraModi રાજકોટની મુલાકાતે હતા, એક રોડ શો યોજાયો હતો અને રોડ શો બાદ જાગી જાહેર સભા છે તે યોજાઈ હતી. આ તમામમાં લોકોનો એક મેળાવડો જોઈ ક્યાંક ને ક્યાંક હજુ પણ ભારતીય જનતા પાર્ટીને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે ઉત્સાહ છે તે વધુ હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે મળી રહી છે. મહત્વનું છે કે ગઈકાલે વડાપ્રધાન NarendraModi છે તેણે ક્યાંક ને ક્યાંક રાજકોટના ધારાસભ્ય એવા કુંવરજીભાઈ બાવળિયા સાથે ખાનગી બેઠક કરી હોય તે પ્રકારની ચર્ચાઓ પણ છે તે લોકોમાં ચાલી રહી છે. આપણી સાથે ઉમેદવારો આવી રહ્યા છે, તેમની સાથે વાત કરશું. આજે સેન્સ પ્રક્રિયા છે, શું કહેશો?
સેન્સ પ્રક્રિયા છે, Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટ ઉપર સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. આજ જે સેન્સ પ્રક્રિયા બાદમાં Gujarat પાર્લામેન્ટરી બોર્ડમાં પેનલો મોકલવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એ નક્કી કરવાનું છે કે કોણે ઉમેદવાર મૂકવા.
કદાચ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આજે જાહેર કરવામાં આવે આવતારા દિવસોની અંદર, તો ઉમેદવાર અને રાજ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેટલો તૈયાર છે અત્યારે?
થનગને છે ભાઈ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આજે સંસદની ચૂંટણીમાં જે થનગનાટ છે અને જે હોશથી કામ કરશે એ ચોક્કસ પાંચ લાખ પ્લસથી જીતશે, એ વાત ચોક્કસ છે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે ઉત્સાહ કહી શકાય કે એક ઉમંગ છે તે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં હાલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આજે અને આવતીકાલે બે દિવસ માટે રાજકોટ કમલમ ખાતે છે આ તમામ ઉમેદવારોની સેન્સ લેવામાં આવશે. ત્યારબાદ આ તમામ સેન્સ છે તેને રાજ્ય સરકાર એટલે કે ગાંધીનગર મોકલવામાં આવશે અને ત્યાંથી સેન્સ પ્રક્રિયા છે તે આગળ એટલે કે દિલ્હી મોકલવામાં આવશે. દિલ્હી પાર્લામેન્ટરીમાં કોને ટિકિટ આપવી તે જે છે તે ક્યાંક ને ક્યાંક છે નિર્ણય લેવામાં આવશે. મહત્વનું છે કે વડાપ્રધાનના કાર્યક્રમ Gujarat પ્રવાસ પતતાની સાથે જ હવે ભાજપ છે તે ચૂંટણીના માહોલમાં આવ્યું હોય, એક્શન મોડમાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને જે સેન્સ પ્રક્રિયા સહિતની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
વડાપ્રધાન NarendraModi એ ઉત્તર પ્રદેશના ગોમતીનગરમાં રેલવે સ્ટેશનનું, ખાસ કરીને પુનર્નિર્મિત અત્યાધુનિક રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. અમૃત ભારત રેલવે સ્ટેશનોમાં આજે પાંચસો ને ચોપન રેલવે સ્ટેશનના નવનિર્માણ અર્થે ભૂમિપૂજન થવાનું હતું.
ત્યારે Gujarat માં નેવ્યાસી સ્ટેશન પૈકી ખેડા જિલ્લાના મહેમદાવાદનો સમાવેશ થાય છે અને આ પ્રસંગે રાજ્યના મંત્રી દેવુસિંહ ચૌહાણ, અર્જુનસિંહ ચૌહાણ, ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત રેલવેના અધિકારીઓ, કર્મચારીઓ અને તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભારતના ઇતિહાસમાં ટેકનોલોજીના માધ્યમથી સૌ પ્રથમવાર ચાલીસ લાખ લોકોની હાજરીમાં દેશના અન્ય રાજ્યોના મહત્ત્વના મુખ્યમંત્રી, રાજ્યપાલ, ઉપમુખ્યમંત્રી, મંત્રીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો અને અન્ય સ્થાનિક જનપ્રતિનિધિની હાજરીમાં રેલવેના એકતાલીસ હજાર કરોડથી વધારે નાણાં ખર્ચીને લગભગ સાડી પાંચસોથી વધારે અમૃત ભારત સ્ટેશનના આધુનિકરણ, પંદરસોથી વધારે રેલવે ઓવરબ્રિજ, રેલવે અંડરબ્રિજ અને ફૂટ ઓવરબ્રિજનું આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના શુભ હસ્તે આ પ્રસંગ સમગ્ર ભારત વર્ષમાં વિડીયો કોન્ફરન્સની માધ્યમથી કરવા. હું એવું માનું છું, ટેકનોલોજીનો આટલો અદ્ભુત ઉપયોગ કરીને દેશના લોકોને એકી સાથે આ તમામ સુવિધાઓ મળે અને જે પ્રકારે થોડા સમય અગાઉ લગભગ સાડી પાંચસો સ્ટેશનોને અમૃત ભારત સ્ટેશનમાં સમાવેશ કરીને કામ પ્રારંભ કર્યો છે અને આજે નવા સાડી પાંચસોથી પણ વધારે સ્ટેશન અને પંદરસોથી વધારે આરઓબી, આરયુબીના કામ પ્રારંભ થયો છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડાપ્રધાન NarendraModi એ રેલવેની વિવિધ પરિયોજનાનો ઈ શિલાન્યાસ અને લોકાર્પણનો જે કાર્યક્રમ હતો તે કર્યો હતો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાસ જે ચાળીસ હજાર કરોડ રૂપિયાની રેલવેની વિવિધ યોજનાની ભેટ વડાપ્રધાન મોદીએ દેશને આપી, જેમાં પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસ યોજનાનો સમાવેશ થવા જાય છે. અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત દેશના વિવિધ શહેરના રેલવે સ્ટેશનના સ્થાનિક વારસા અને વિરાસત અને સંસ્કૃતિ પ્રમાણે વિકસિત કરવામાં આવી રહ્યા છે.
हमारे यहां की स्वार्थ भरी राजनीति का शिकार होना पड़ा, लेकिन अब भारतीय रेलवे देशवासियों के लिए ईज ऑफ ट्रैवल का मुख्य आधार बन रही है।
जिस रेलवे के हमेशा घाटे में होने का रोना रोया जाता था, आज वो रेलवे परिवर्तन के सबसे बड़े दौर से गुजर रही है। ये सब कुछ आज इसलिए हो रहा है क्योंकि भारत ग्यारहवें नंबर से छलांग लगाकर पांचवें नंबर की अर्थव्यवस्था बना। दस साल पहले जब हम ग्यारहवें नंबर पे थे, तब रेलवे का औसत बजट पैंतालीस हजार करोड़ रुपए के आसपास रहता था। आज जब हम पांचवें नंबर की आर्थिक ताकत है, तो इस वर्ष का रेलवे बजट ढाई लाख करोड़ रुपए से अधिक का है। आप कल्पना कीजिए, जब हम दुनिया की तीसरी बड़ी आर्थिक महाशक्ति बनेंगे तो हमारा सामर्थ्य कितना अधिक बढ़ेगा। इसलिए मोदी भारत को जल्द से जल्द दुनिया की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनाने के लिए जी जान से जुटा है। लेकिन साथियों, आपको एक और बात ध्यान रखनी है। नदी नहर में पानी चाहे कितना भी क्यों न हो, अगर मेड़ टूटी हुई हो तो किसान के खेत तक बहुत कामी का, बहुत ही कम पानी पहुंचेगा। इसी तरह बजट चाहे कितना भी बड़ा हो, अगर घोटाले होते रहे, बेईमानी होती रहे, तो जमीन पर उस बजट का असर कभी नहीं दिखता।
એશિયાના સૌથી સર્વશ્રેષ્ઠ અને ઘનિષ્ઠ મેદાનોમાં જેની ગણતરી થાય છે તેવા ઘાસિયા મેદાનોમાં Gujarat કચ્છના બન્ની ઘાસિયા મેદાનમાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર બાદ ચિંકારા સંવર્ધન સેન્ટર ઊભું કરવામાં આવશે. રાજ્યના વન મંત્રાલય દ્વારા એક પોઈન્ટ પાંચ હેક્ટર જમીનમાં પચાસ લાખના ખર્ચે આ પ્રોજેક્ટ ચાળીસ દિવસમાં પૂર્ણ કરાશે. પ્રથમ તબક્કામાં વીસ જેટલા ચિકારાઓ લાવીને સંવર્ધન કેન્દ્ર બનાવવામાં આવશે અને કચ્છના બંને વિસ્તારમાં પણ ટૂંક સમયમાં ચિકારા ઉછળતા કૂદતા જોવા મળશે.
ખાસ કરીને જોઈએ તો હાજીપીરનો વિસ્તાર છે, બેરડો વિસ્તારમાં ચિંકારાની સારી એવી સંખ્યા છે, બટ એવરેજ આપણે જોઈએ તો સંખ્યામાં હાલ એવો વધારો નથી થતો. તો સરકારશ્રીનો એવો નિર્ણય છે કે આપણે ચિંકારાની સંખ્યા પ્રજનન કેન્દ્ર બનાવીને વધારીએ. તો બન્ની ગ્રાસલેન્ડ એ ચિંકારા માટે બેસ્ટ હેબિટાટ છે. તો અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે દોઢ હેક્ટર વિસ્તારમાં ફેન્સિંગ કરીને એની અંદર વીસેક ચિંકારા લાવી અને સંવર્ધન કેન્દ્ર તૈયાર કરીએ.
હાલ જે ચિંકારા બ્રીડિંગ સેન્ટર ચાલુ કરવાનો સરકારે જાહેરનામું બહાર પાડેલ છે, એથી પહેલાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર જાહેરનામું બહાર પાડ્યો હતો. મારો પ્રશ્ન એ છે કે ચિંકારા કોઈ હિંસક પ્રાણી નથી, આગળ પણ ચિંકારા બન્નીમાં હતા અને હાલે પણ અમુક જગ્યાએ ચિંકારા છે. પણ સવાલ એ ઊભો થાય છે કે બન્નીના જ્યારે અધિકારોની વાત આવે છે ત્યારે સરકારશ્રી કોઈ વિચારણા કરતી નથી અને પોતાની રીતે એ જ ઓગણત્રીસ ક હેઠળનો જે જંગલ હતો એ પ્રમાણે જ વિસ્તરે છે. આજે બન્નીની અંદર બન્નીની પંચાયતો છે, બન્નીના ગામડાઓ છે, બન્નીનો દોઢ લાખ જેવો પશુધન છે, એની કોઈ દરકાર કરેલ નથી. અનેક માંગણીઓ બંને સરકાર પાસે કરેલ છે. વર્ષોથી અમારી માંગણીઓ હતી કે અમને અધિકારો આપો. હાલ પણ બે હજાર છનો અધિકાર માંગેલો હતો, મહેસૂલનો અધિકાર માંગેલો હતો. તો બંને કયા સ્ટેટસ છે પહેલાં એ વિચાર કરવો જોઈએ. ત્યાંના સ્થાનિક લોકોને હકો મળે અને ત્યારબાદ સરકારના જે પ્રોજેક્ટ હોય એ અમલમાં લાવે એવી અમારી માંગણી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને ચંદનની ખેતી કરવા માટે જ્યારે પ્રેરિત કર્યા હોય ત્યારે ખેડૂતો પણ સરકારમાંથી પૂરતી માહિતી મેળવી ચંદનની ખેતી તરફ વળ્યા છે. જ્યારે વિજયનગરના મથાલીમાં ખેડૂતના ખેતરમાંથી ચંદનના પાંચ ઝાડની ચોરી થતાં તેની ફરિયાદ નોંધાવી છે. છોડ વાવી તેર વર્ષ જતન કરી પાંચ ફૂટના ચંદનના ઝાડ થતાં આનંદિત બનેલા ખેડૂતના સુગંધીદાર ચંદનના ઝાડ તસ્કરો કાપીને લઈ જતા ખેડૂત તો હતાશ બન્યા હતા અને તેને વિજયનગર પોલીસ સ્ટેશનમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની મત્તાની પાંચ ચંદનના ઝાડની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.